નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જે GCASની અંદર જે એડમિશન પ્રોસેસ ચાલુ છે અને 1થી 3 રાઉન્ડ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને ફોર્થ રાઉન્ડનું પણ રિઝલ્ટ જે છે એ આવી ચૂક્યું છે, મેરિટ આવી ચૂકી છે અને ઓફર લેટર પણ જે છે એ આવી ચૂક્યા છે. તો હવે તમે આ મેરિટ લિસ્ટ અને ઓફર લેટર કઈ રીતે ચેક કરી શકો છો અને તમને મનગમતી કોલેજમાં એડમિશન નથી મળ્યું તો તમે શું કરી શકો છો, ત્યારબાદ તમે જે દ્વિતીય તબક્કો શરૂ થવાનો છે એના અંદર કઈ રીતે અપ્લાય કરી શકો છો એના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. જેમને ચોથા રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું એમને શું પ્રોસેસ કરવાની રહેશે એની પણ વાત જે છે આજે આપણા વિડીયોમાં કરવાના છીએ. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલ છે, ત્યાંથી જરૂરથી જોઈન કરી લો, જેથી તમને આવી તમામ ઇન્ફોર્મેશન જે છે સૌથી પહેલાં અને સચોટ રીતે જે છે તે મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આમ વિડીયો. આપણે GCASની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે આવી ચૂક્યા છે અને એ તમને સ્ટુડન્ટ લોગિનનું ઓપ્શન જોવા મળી રહ્યું હશે. તમારે ઓફર લેટર ચેક કરવો હોય તો મેરિટ ચેક કરવું હોય તો તમારે લોગિન કરવાનું રહે છે. તો આપણી જોડે એક વિદ્યાર્થી મિત્રોનો આઈડી અને પાસવર્ડ છે, તો એમનું લોગિન કરી અને એમને જે જે ઓફર આવે છે અને કઈ રીતે મેરિટ જોઈ શકાય એની ઇન્ફોર્મેશન આપીએ. લોગિન કર્યા બાદ જે છે તમને આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળી રહ્યું છે, જેની અંદર payment, profile, academic choice, submit, verify, offer આ બધાની અંદર ગ્રીન ટીક થઈ ગયું છે. આ વિદ્યાર્થી મિત્રોને ઓફર પણ કરી દેવામાં આવે છે, પરંતુ હજુ એને ઓફર કન્ફર્મ નથી કર્યો, એટલે કન્ફર્મેશનની અંદર જે છે હજુ ગ્રીન બતાવી રહ્યા નથી. અને તમે નીચે જશો એટલે તમને બધા જ જે કોલેજીસ દ્વારા ઓફર કરવામાં આવી છે એ બધા જ ઓફર તમને અહીંયા જોવા મળી જશે. અને આ બધા જ ઓફર જોઈ તમને જે પણ કોલેજની અંદર એડમિશન લેવું હોય તમે લઈ શકો છો. એના માટે તમારે એ કન્ફર્મ ઓફરનું જે છે ઓપ્શન આપેલું છે, ત્યાંથી તમારે કન્ફર્મ ઓફર ઉપર ક્લિક કરી અને એક ઓટીપી આવશે જે તમારે સબમિટ કરવાનો રહે છે અને ત્યારબાદ અહીંયા ઓફર લેટર ડાઉનલોડ એવું ઓપ્શન તમને જોવા મળી જશે. જે કોલેજમાં તમારે જવું હોય એના ઉપર જ કન્ફર્મ ઓફર તમારે જે છે કરવાનો રહે છે. ત્યારબાદ તમારે કોલેજની અંદર જઈ અને એડમિશન કન્ફર્મ કરવાનું રહે છે, જેમાં એક ઓટીપી સબમિટ કરવાનો, ડોક્યુમેન્ટ સબમિટ કરવાના અને ઓફર લેટર સબમિટ કરવાના રહે છે. બાકી એ વિદ્યાર્થી મિત્રો રહ્યા કે જેમણે ચોથા રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું તો એમણે શું કરવાનું રહેશે? તો એમને 5થી 8 રાઉન્ડ હજુ બાકી છે જેની અંદર એડમિશન મળી શકે છે અને હજુ બહુ બધા ચાન્સીસ છે, કેમ કે હજુ 3 લાખ ઉપર જે છે સીટ હજુ ખાલી રહી છે, એની અંદર તમને ચોક્કસપણે એડમિશન મળવાપાત્ર રહે છે. અને તમને 1થી 4 રાઉન્ડમાં જે ઓફર આપવામાં આવ્યા હતા એ ફરીથી હવે કોલેજ અને યુનિવર્સિટી દ્વારા તમને આપવામાં આવી શકે છે. તો જો તમને ફર્સ્ટ જે ચોઈસ હોય એમાં ના મળતું હોય તો તમે સેકન્ડ, થર્ડ, ફોર્થ એ કોઈ પણ ચોઈસની જે છે એ લઈ શકો છો. અને તમારે એ ચેક કરવું હોય કે તમને તમારી મનગમતી કોલેજમાંથી એડમિશન મળશે કે નહીં, તો તમારે અહીંયા વ્યૂ મેરિટ કટ ઓફ છે જે ત્યાં ક્લિક કરી લેવાનું રહેશે. ત્યાં તમને જે છે એ કોલેજ દ્વારા કેટલું કટ ઓફ રાખવામાં આવ્યું છે એની ઇન્ફોર્મેશન મળી જશે. આપણે એમ કહી શકીએ કે ચોથા રાઉન્ડની અંદર જો એમનું 70 કટ ઓફ હોય ને તમારે 68% છે, તો તમે ચોક્કસપણે પાંચમા રાઉન્ડ માટે જે છે એલિજિબલ થાઓ છો અને તમે પાંચમા રાઉન્ડનું વેઇટ કરી શકો છો. પરંતુ એવું હોય કે એમનું કટ ઓફ 80 છે અને તમારે પર્સન્ટેજ 65 છે, તો તમે જે છે એ નેક્સ્ટ રાઉન્ડ માટે જે છે એ તમે વેઇટ કરી શકો નહીં, કેમ કે જે છે એમની સીટ ભરાઈ જશે તો તમે એમાં પણ એડમિશન નહીં મળે અને જે બીજી સેકન્ડ ચોઈસ હતી એમાં પણ એડમિશન નહીં મળે. તો ચોક્કસપણે આ વસ્તુ ચેક કર્યા બાદ જ એડમિશન કન્ફર્મ કે રિજેક્ટ કરો. હવે આપણે જે છે પાંચમો રાઉન્ડનું એડમિશન ક્યારે મળશે અને 5થી 8 રાઉન્ડ કેવી રીતે ચાલવાના છે અને જે વિદ્યાર્થી મિત્રોને ચોથા રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું એમણે શું પ્રોસેસ કરવાની રહે છે એના વિશે પણ ચર્ચા કરી લઈએ. 4 રાઉન્ડ કમ્પ્લીટ થાય ત્યારબાદ જે દ્વિતીય તબક્કો શરૂ થઈ જવાનો છે. આની અંદર જે છે પાંચમા રાઉન્ડથી બધી જ પ્રોસેસ ફરીથી શરૂ થવાની છે, પરંતુ આ ફોર્મ ફરીથી કોને ભરવાના રહેશે? તો બધાને ભરવાના રહેતા નથી. જે વિદ્યાર્થીઓ મિત્રોને નવું રજીસ્ટ્રેશન કરવાનું છે એમને જ આ ફોર્મ ફરીથી ફિલ કરવાના છે અને જે વિદ્યાર્થી મિત્રોને અમુક ચેન્જીસ કરવા છે એ પણ જે છે એ 2થી 3 દિવસની અંદર આ ચેન્જીસ કરવાનો ફરીથી એમને મોકો આપવામાં આવી રહ્યો છે અને એ ફરીથી પાંચમા રાઉન્ડથી જે છે બધી જ પ્રોસેસ જે છે ફરીથી શરૂ કરી શકે છે. તો સૌથી પહેલાં તમારે ક્વિક રજીસ્ટ્રેશન, જે વિદ્યાર્થી મિત્રો હજુ સુધી કંઈ જ પ્રોસેસ નથી કરી એમને ક્વિક રજીસ્ટ્રેશન જે છે 13/6/2025 સુધી કરી લેવાનું રહે છે. ત્યારબાદ રજીસ્ટ્રેશન રાઉન્ડ 2માં જે છે તમારે ક્યાં સુધી બધી જ પ્રોસેસ કરવાની રહેશે? જેમને હજુ પહેલી જ વાર ફોર્મ ફિલ કરી રહ્યા છે એમને 13/6/2025 સુધી quick registration, registration fee, profile, શૈક્ષણિક માહિતી ભરવી અને યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની પસંદગી કરવી, આ તમામ પ્રોસેસ જે છે એમને કરી અને જીકાસના પોર્ટલ ઉપર એમનું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે, એટલે કે સબમિટ કરવાનું રહે છે. રજીસ્ટ્રેશન સબમિટ કર્યા બાદ જે છે એ તમે પાંચમા રાઉન્ડ માટે એલિજિબલ થાવ છો અને એની સાથે સાથે જે વિદ્યાર્થી મિત્રો ઓલરેડી રજીસ્ટ્રેશન કરી ચૂક્યા છે અને એમને ચેન્જીસ કરવા છે તો એ પણ 13/6થી લઈને 15/6 સુધી જે છે કરી શકે છે. અગાઉના પ્રવેશ રાઉન્ડમાં જે છે એમના દ્વારા યુનિવર્સિટીની અંદર એડમિશન લઈ અને રિજેક્ટ કરવામાં આવ્યું હોય તો એ જે છે પાંચમા રાઉન્ડમાં એલિજિબલ થાય છે. ત્યારબાદ તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીની ક્ષતિને કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવ્યો હોય તો એ પણ પાંચમા રાઉન્ડ માટે એલિજિબલ થાય છે. પાંચમા રાઉન્ડમાં જે છે એમને અપ્લાય કરી શકે છે. તેઓ પ્રવેશના તબક્કા 2માં ભાગ લેવા માટે તેમની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની ચોઈસ બદલવા ઈચ્છે છે. તમે તમારી કોલેજની અથવા મુખ્ય વિષયની ચોઈસ બદલવા માંગો છો તો એ પણ તમે 13થી લઈને 15 તારીખ સુધીમાં કરી શકો છો. તો બધી જ પ્રોસેસ તમારે કરવાની રહે છે 15/6/2025 સુધી. ત્યારબાદ જે છે 16/6/2025 સુધી તમારે જે છે કોઈને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના હોય એ તમામ પ્રોસેસ જે છે તમારે કરી લેવાની રહે છે. અને ત્યારબાદ જે છે પાંચમા રાઉન્ડનું મેરિટ ક્યારે આવશે? પાંચમા રાઉન્ડનું મેરિટ જે છે એ આવી જશે 21/6/2025એ અને તમારે 23/6/2025 સુધીમાં તમારું એડમિશન એની અંદર કન્ફર્મ કરાવવાનું રહે છે, જો તમને મનગમતી કોલેજની અંદર એડમિશન મળ્યું હોય તો. અને ના મળ્યું હોય તો તમારે શું કરવું એ પણ આપણે વાત કરી લીધી છે કે તમે ક્યાં સુધી વેઇટ કરી શકો છો. એના માટે તમારે view merit cut off check કરવાનું રહે છે અને તમારે એડમિશન જે છે પાંચમા રાઉન્ડની અંદર જે છે એ 23/6 સુધી કન્ફર્મ કરાવવાનું રહે છે. ત્યારબાદ પ્રવેશ રાઉન્ડ 6 જે છે એની અંદર તમારે 26/6/2025 સુધી તમારું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. પ્રવેશ રાઉન્ડ 7નું રિઝલ્ટ જે છે 28/6 આવી જશે અને તમારે 30/6 સુધી એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. ત્યારબાદ પ્રવેશ રાઉન્ડ 8 જે છે એ 2 તારીખથી લઈને 7 તારીખ સુધી ચાલવાનો છે. આ તમામ ઇન્ફોર્મેશન જે છે બધા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો, જેથી જે વિદ્યાર્થી મિત્રોને 1થી 4 રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું એમને આની બધી જ ઇન્ફોર્મેશન જે છે મળી રહે. અને 1થી 4 રાઉન્ડની અંદર તમે જે રિજેક્ટ કરેલી કોલેજીસના ઓફર હશે એ પણ કોલેજ દ્વારા તમને ફરીથી કરવામાં આવશે. તો તમને એવું હોય કે તમારે ફર્સ્ટ રાઉન્ડમાં આવ્યું હતું અને તમે ના લીધું અને તમારે હવે એમાં જવાની ઈચ્છા છે, તો તમે પાંચમા રાઉન્ડની અંદર એની અંદર ઓફર આવે તો તમે કન્ફર્મ કરાવી શકો છો. Thank you, thank you so much for watching.